ગોંડલ નાગરિક બેંકમાં એક એવું કારસ્તાન સામે આવ્યું છે કે જે વાત તમારા ગળે પણ નહીં ઉતરે, કારણ કે અહીંયા ધોરણ આઠ પાસ ડ્રાઈવરને ક્લાર્ક બનાવી દેવામાં આવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યો છે. સાથે જ ગોંડલની નાગરિક સહકારી બેંકમાં ગેરકાયદેસર નિમણૂક અને પ્રમોશનને લઈને ખળભળાટ પણ મચ્યો છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલની નાગરિક સહકારી બેંકમાં ગેરકાયદેસર નિમણૂક અને પ્રમોશનને લઈને હાલ ખળભળાટ મચ્યો છે. બેંકના જ એક સભ્ય દ્વારા કરવામાં આવેલી લેખિત ફરિયાદમાં નિયમો નેવે મૂકીને માત્ર આઠ ધોરણ પાસ ડ્રાઈવરને સીધી ક્લાર્કની નિમણૂક આપી દેવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે અને આ મામલે બેંકના જનરલ મેનેજર અને ડિરેક્ટર બોર્ડ સામે ગંભીર સવાલો પણ ઉઠાવવામાં આવ્યા છે. સુરેશ ભટ્ટી નામના અરજદારે બેંકના જનરલ મેનેજર અને ડિરેક્ટરોને એક લેખિત અરજી આપી છે અને આ અરજીમાં તેમણે જણાવ્યું છે કે બેંકમાં છેલ્લા દોઢ વર્ષથી ફિક્સ પગારદાર પર ડ્રાઈવર તરીકે કામ કરતા ભૂપત વેકરિયાને કોઈપણ જાતના નિયમોનું પાલન કર્યા વિના જ સીધી જ કાયમી કર્મચારી તરીકે ક્લાર્કનું પદ આપી દેવામાં આવ્યું છે. અરજદારનો આક્ષેપ છે કે ભૂપત વેકરિયાનું ભણતર માત્ર આઠ ધોરણ સુધીનું છે, જ્યારે બેન્કિંગ નિયમન અને અધિનિયમ અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની ગાઈડલાઇન્સ મુજબ કોઈપણ સહકારી બેંકમાં ક્લાર્ક તરીકેની નિમણૂક માટે ઉમેદવાર ઓછામાં ઓછા ગ્રેજ્યુએટ હોવા ફરજિયાત છે. આ નિયમની સંપૂર્ણ અવગણના કરીને આ નિમણૂક કરવામાં આવી છે, જે સ્પષ્ટપણે ગેરકાયદેસર છે. આ મામલે શું કહી રહ્યા છે અરજદાર, તેમને સાંભળીએ.
ગોંડલ નાગરિક સહકારી બેંકની અંદર મોટા પાયે કર્મચારીની ભરતીનું કૌભાંડ કરવામાં આવ્યું છે.
આ ભરતી કૌભાંડની શું માહિતી?
આ ભરતી કૌભાંડની અંદર બેંકના રોજમદાર કર્મચારી કમ ડ્રાઈવર કમ પટાવાળા એવા ભૂપત વેકરિયા, જયેશ ખિલોસિયા જેવાને બેંકની અંદર સીધી જ ક્લાર્ક તરીકેનું પ્રમોશન આપી બેંકના સત્તાવાળાઓ જનરલ મેનેજર દિલીપ, વિવાદિત જનરલ મેનેજર દિલીપ ભટ્ટ અને બેંકના માજી ચેરમેન અશોકભાઈ પીપળિયાએ જાણી જોઈ અને જનરલ બોર્ડને અંધારામાં રાખી અને આ ભરતી કૌભાંડ કરેલ છે.
આ ભરતી કૌભાંડમાં કેટલા લોકોની ભરતી કરવામાં આવી છે અને શું સમગ્ર?
આ ભરતી કૌભાંડની અંદર અંદાજિત દસથી પંદર લોકોની ભરતી કરવામાં આવેલ છે, પણ હાલની તારીખમાં આ બંને જણાને ડ્રાઈવર કમ પટાવાળા હોય અને બેંકની અંદર પંદર પંદર વર્ષ થયા કાયમી નોકરિયાત હોય એવા લોકોને પ્રમોશન આપેલ નથી. અને આ દોઢ વર્ષથી કાંઈ દોઢ વર્ષથી રોજમદાર કર્મચારી તરીકે નિમણૂક હોય એવા કર્મચારીઓને બેંકની અંદર કાયમી કરી અને ક્લાર્ક તરીકેનું પ્રમોશન આપેલ છે.
અરજીમાં બેંકના અન્ય એક કર્મચારી જયેશ ખિલોસિયાના પ્રમોશન ઉપર પણ સવાલ ઉઠાવવામાં આવ્યા છે. તેમને પણ નિયમોનું ઉલ્લંઘન કરીને ગેરકાયદેસર રીતે પ્રમોશન આપવામાં આવ્યું હોવાનો દાવો કરવામાં આવ્યો છે. સુરેશ ભટ્ટીએ પોતાની અરજીમાં બેંકના જનરલ મેનેજર દિલીપ ભટ્ટ પર સીધો આરોપ લગાવ્યો છે અને તેમના કહેવા મુજબ જનરલ મેનેજરે પોતાના અંગત મળતિયાઓને ફાયદો કરાવવા માટે બોર્ડ ઓફ ડિરેક્ટરને અંધારામાં રાખી અને પ્રમુખની સહી લઈને આ ગેરકાયદેસર ઠરાવ પસાર કર્યા છે. અરજદારે સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી છે કે જો ગેરકાયદેસર ઠરાવોને રદ કરવામાં નહીં આવે તો તેઓ સમગ્ર મામલાને કોર્ટમાં લઈ જશે. આ કર્મચારીઓને ચૂકવવામાં આવેલા પગારની સંપૂર્ણ જવાબદારી પણ જનરલ મેનેજર દિલીપ ભટ્ટ અને તમામ ડિરેક્ટરોની રહેશે અને તેની પાસેથી આ રકમ વસૂલવા માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. આ સમગ્ર મામલાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને અરજીની નકલ રાજ્ય રજિસ્ટ્રાર, જિલ્લા રજિસ્ટ્રાર અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના સુપરવિઝન વિભાગને પણ મોકલવામાં આવી છે, જેથી ઉચ્ચ સ્તરીય તાત્કાલિક પગલાં ભરીને આ ઠરાવ જે કરવામાં આવ્યા છે તેના અંગે તપાસ કરવામાં આવે. હાલ તો જે નિમણૂક કરવામાં આવી છે ગોંડલ સહકારી બેંકમાં તેને લઈને ખળભળાટ મચ્યો છે. હવે જ્યારે આ મામલે તપાસ થશે ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી સામે આવશે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.